દહેગામ તાલુકામાં ભૂમાફિયાઓ ખનીજ સંપત્તિનું ગુપ્ત રાહે ધૂમ વેચાણ જેવા અનેક પ્રશ્નો માટે નાગરિક અધિકારી પરિષદના હોદ્દેદારોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. દહેગામ તાલુકામાં જમીન ભૂમાફિયાઓ ખનીજ સંપત્તિનું ગુપ્ત રાહે ધૂમ વેચાણ કરી રહ્યા છે. મેશ્વો નદી સાહેબજીના મુવાડાથી માસંગ દોડ અને ખાખરાથી લઈ નાગજી મુવાડાના લીહોડા વેલપુરા સુધી નદીની મોટી મોટી ખાણોમાં પરિવર્તન કરી નાખ્યું. ગાંધીનગર જિલ્લામાં અને દહેગામ શહેર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ઘણા સમયથી અટવાયેલા પડતર પ્રશ્નો અંગે નગરજનોએ અને દહેગામ તાલુકાના કડાદરા ગામના તળાવની ખનીજ સંપત્તિની નીતિ નિયમોને નેવે મૂકી સરેઆમ ખનન થવા અંગે જવાબદાર અધિકારીઓને વેચાણ થવા અંગે અનેકવાર જાણ કરવા છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહ્યું છે. તંત્રને મૌખિક અને લેખિતમાં ઉગ્ર રજૂઆતો કરવા છતાં તંત્ર ગહેરી નિંદ્રામાં પોઢી રહેતા ગાંધીનગર જિલ્લા અને દહેગામ તાલુકા નાગરિક અધિકાર પરિષદના હોદ્દેદારો મોટી સંખ્યામાં ગાંધીનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકઠા થઈ તંત્ર વિરુદ્ધ નારા લગાવી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી જિલ્લા અધિક કલેક્ટરશ્રીના આવેદનપત્ર પાઠવીને પડતર પ્રશ્નો મુદ્દે રજૂઆતો કરવામાં આવી હતી કે જો સરકારી તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે તો ગાંધીનગર જિલ્લા નાગરિક અધિકાર પરિષદના હોદ્દેદારો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરશે, તેની તમામ જવાબદારી જિલ્લા તંત્રની અને જિલ્લા શાસનકર્તાઓની રહેશે તેવી ચીમકી દહેગામ તાલુકા અને જિલ્લા નાગરિક અધિકાર પરિષદના હોદ્દેદારોએ ઉચ્ચારી હતી. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, ગાંધીનગર.